નમસ્કાર મિત્રો, કબજિયાત એક એવી સમસ્યા કે અત્યારે નાની ઉંમરમાં ખૂબ જ કોમન બની ગઈ છે. 10 માણસોનો આપણે એવરેજ એક રેશિયો લઈએ, તેમાંથી 6 થી 7 લોકોને અત્યારે નાની ઉંમરમાં કબજિયાતની તકલીફ સતાવતી હોય છે. તો એના માટે શું કરવું? તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ અને એક ઇફેક્ટિવ એક ડ્રિંક આપણે બનાવવાનું છે અને એ ડ્રિંકનું સેવન સવારે નરણા કોઠે, એટલે કે બ્રશ કર્યા પહેલા એ ડ્રિંકનું તમારે ઘૂંટડે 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 તમારે સેવન કરવાનું છે. અને આ સાથે વિડીયોમાં 1થી 2 બોનસ ટીપ પણ તમારા સાથે શેર કરીશ, એને પણ તમારે ફોલો કરવાનું છે. આ બંને વસ્તુનું સાહેબ જો કોમ્બિનેશન તમે કરી દેશો ને, તો વર્ષો જૂની કબજિયાતથી જો તમે કંટાળી ગયા હોય, ટોયલેટમાં તમારે જઈને બેસી રહેવું પડતું હોય અડધો અડધો કલાક સુધી, તો પણ ખુલીને પેટ ના સાફ થતું હોય, તો એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો ચાલો મિત્રો, હવે કઈ કઈ વસ્તુ જોઈશે એ વન બાય વન એ ડ્રિંક બનાવવા માટે એ હવે જોઈએ. તો નંબર ફર્સ્ટ, એટલે કે મિત્રો પહેલા નંબર પર આવે છે એક ગ્લાસ પાણીની તમારે જરૂર પડશે. જ્યાં મિત્રો, એક તમારે તપેલી લઈ લેવાની છે અને ગેસની ફ્લેમ તમારે ચાલુ કરી દેવાની છે એકદમ ધીમા તાપ ઉપર, અને એ એક ગ્લાસ જે પાણી છે એ તપેલીની અંદર તમારે એડ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે એ છે એક ચમચી વરિયાળી. જી હા મિત્રો, સોંફ એટલે કે જે વરિયાળી છે એ પાણીમાં તમારે એક ચમચી એડ કરી દેવાની છે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર આવે છે એ છે 5 થી 6 પત્તા તમારે તુલસીના લેવાના છે. જી હા મિત્રો, તુલસીના 5 થી 6 પત્તા તમારે તોડતા પહેલા નમન વંદન તમારે કરવાનું છે. ત્યારબાદ તુલસીના પાન તોડવાના છે અને એ જે પાન છે એ પાણીની અંદર તમારે એડ કરી દેવાના છે. ત્યારબાદ મિત્રો ચોથા નંબર પર આવે છે એ છે લવિંગ. 2 થી 3 નંગ જે લવિંગ છે, આખા લવિંગ, એ લવિંગ છે એ તમારા પાણીની અંદર એડ કરી દેવાના છે. અને પાંચમા અને લાસ્ટ નંબર પર મિત્રો આવે છે એ છે ઇલાયચી. 2 થી 3 નંગ તમારે ઇલાયચી લેવાની છે, એને ઉપરથી તમારે ફોલી નાખવાની છે અને ફોલેલી ઇલાયચી છે એ તમારા પાણીની અંદર એડ કરી દેવાની છે. એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી એકદમ ધીમા ફ્લેમ પર, ધીમા તાપ પર તમારે આ ડ્રિંકને તમારે ઉકળવા દેવાનું છે. ત્યારબાદ તમારે અડધું ડ્રિંક થઈ જાય, ગેસ બંધ કરી દેવાનો અને એને ડ્રિંકને ઠંડુ થવા દેવાનું અને પીવા લાયક હોય, નવ શેકું એકદમ જેવું પી શકાય, હુંફાળું રહે, ત્યારબાદ તમારે કોઈ પણ જગ્યાએ નિરાતે તમારે બેસી જવાનું છે અને એકદમ મોઢામાં મૂકીને તમારે આ રીતે પીવાનું અને આખા મોઢામાં તમારે ફરવાનું છે. અને ત્યારબાદ ધીમે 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 કરીને આખું જે ડ્રિંક છે મિત્રો, અડધો ગ્લાસ એ તમારે પીવાનું છે. પરંતુ આટલી બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ ડ્રિંક બ્રશ કર્યા પહેલા નરણા કોઠે તમારે પીવાનું છે. આ ડ્રિંક પીતાના 5 થી 10 જ મિનિટમાં પેટમાં એક પ્રેશર ક્રિએટ થશે, જેથી કરીને જે પણ કચરો, જે મળ ચોંટેલો હશે એ ધીમે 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 તમારો ટોયલેટ મારફતે આસાનીથી મિત્રો બહાર નીકળી જશે. આ સાથે સાથે મિત્રો 1 થી 2 બોનસ ટીપ પણ તમારા સાથે શેર કરીશ, એને પણ તમે અચૂકથી ફોલો કરજો. ટીપ નંબર ફર્સ્ટ, એટલે કે પહેલી ટીપમાં મિત્રો એ છે કે જ્યારે પણ સાહેબ તમે જમવા બેસો છો, જે ભોજન લઈને, તેની અંદર દેશી ગાયનું ઘી તમારે એડ કરવાનું છે અને ઘી વાળું જે ભોજન છે એનું તમારા મોઢામાં મૂકીને ચાવી ચાવી ચાવીને તમારે સેવન રેગ્યુલર તમારે કરવાનું છે.
ઘી છે એ લુબ્રિકેટિંગનું કામ કરશે, જેથી કરીને જે પણ તમારો આ જે આંતરડાના જે કચરો કોલોનમાં ચોટેલો હશે એ ચોટેલો નહીં રહે. લુબ્રિકેટિંગનું કામ કરશે, જેથી કરીને તમારી આખી જે કોલોન છે એ ક્લિયર રહેશે, જેથી કરીને પેટમાં ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી તકલીફ દૂર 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 સુધી મિત્રો નહીં થાય. એટલે કે જ્યારે પણ તમે જમવા બેસો તો તમારે દેશી ગાયનું ઘી એડ કરવાનું છે અને ઘીવાળા ખોરાકનું તમારે સેવન કરવાનું છે. હવે મિત્રો આવે છે ટીપ નંબર 2. ટીપ નંબર 2માં મિત્રો એ છે કે રાત્રિનું જે પણ ભોજન છે એ તમારે હલકું ફુલકું રાખવાનું છે અને બને ને તો 60% તમારે જમવાનું છે ને 40% જેટલું તમારે પેટ ખાલી રાખવાનું છે. જે હા મિત્રો, કારણ કે સૂર્યાસ્ત પછી તમારી પાચન શક્તિ છે એ મંદ થવા લાગે છે. જે પણ ખોરાક ગ્રહણ કરો છો એનું પ્રોપર રીતે પાચન થતું નથી અને પાચન ન થવાને કારણે મિત્રો ધીમે ધીમે કચરો ભેગો થતો જ જાય, થતો જાય, એમાં સડો લાગતો જાય, જેથી કરીને મિત્રો ગેસ, એસિડિટી અને આગળ જતા કબજિયાતની તકલીફ મિત્રો થતી હોય છે. એટલે કે રાત્રિનું ભોજન હલકું ફુલકું રાખવાનું અને જો શક્ય હોય તો 7 વાગ્યાની આજુબાજુ તમારે જમી લેવાનું. એટલે કે મિત્રો આ બંને ટીપને પણ તમારે ફોલો કરવાની છે અને સાથે નરણા કોઠે જે ડ્રિંક તમને કીધું ને એ ડ્રિંકનું પણ સેવન તમારે કરવાનું છે. એક વીકનો ચેલેન્જ છે સાહેબ, એક વીક સુધી કન્ટિન્યુ તમે આ ઉપાય કરી જો, તમારા કબજિયાતમાં ઘણા અંશે રાહત થશે, થશે અને થશે. અને વર્ષો જૂની કબજિયાતથી જો તમે કંટાળી ગયા હોય ને એમાં તમને ગણતરીના દિવસોમાં તમને સારું એવું પરિણામ જોવા મળશે. આ વિડીયો તેવા તમામ ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોના પેટની સમસ્યા અને ખાસ કરીને કબજિયાતથી કંટાળી ગયા હોય. વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ નીચે કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.